જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા, વિડીયો આખો જુઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરો તો શું અમને મજા આવે ભાઈ વિડીયો બનાવવાની. તો આપણે એમ થાય કે વિડીયો આનાથી સારા સારા બનાવવા છે, તો તમે એટલું તો કરી શકો ને. તમારા થોડાક સપોર્ટની ખાલી અમારે જરૂર છે, તો અમે આનાથી સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. તો આપણે અત્યારમાં તો અહીં ઘરે જ છે ભાઈ, ને કંઈ કરતા નથી આપણે. આપણે આગળ જોશું શું કરીએ, કેમ કે આપણે આગળ અહીં બીજા ભાઈની વાડીએ છે ને હિંગુ લેવા જ આવ્યું, કેમ કે આપણે હિંગુનું શાક કરીને ખાવાનું મન થયું, તો આપણે આગળ હિંગુ લેવા જાઉં. તો ત્યાં કેવું હિંગુ છે એ પણ તમને બતાવીશું. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હજી આપણે કઈએ જઈએ નક્કી નથી હોય ભાઈ, હજી આગળ જઈએ કે પછી જઈએ, શું કરીએ. તો ચાલો તમે વિડીયોમાં રહો, તમને આટલી ખબર પડશે આગળ શું કરીએ ને એ. તો જો ભાઈ, આપણે અહીંથી હિંગુ લેવા આવ્યા, તમને હિંગુ દેખાતી હશે. તો આપણે અહીંયા હિંગુ લેવા આવ્યા છે અત્યારે તો. અને આપણે દેવસીભાઈ માટે રીંગણીનો રોપ લાવ્યા છે. તમે આમાં હિંગુ જોઈ શકો. આમાં હિંગુ આપણે પાડવાનું છે ઝાડવેક કરીને. આ કટકણો આવે, આ શેકરીઓને તમે જોઈ શકો છો. હા ભાઈ, આવી ગયા છે દેવસીભાઈ. શું દેવસીભાઈ, કંઈ બોલવાના?
નહીં ભાઈ, કંઈ બોલવું નથી મારે.
તો ચાલો મિત્રો, આપણે હવે અત્યારે તો જાય છે આપણે ટપકનું નળિયું ને આપણે હેકલ્યું છે, આપણે આગલા વિડીયોમાં છે, ઘણાને ખબર હશે. તો આપણે એ બધી વસ્તુ હાસવવાનું છે અહીંયાથી. હવે આપણે મૂકવાનું છે, ક્યાં ક્યાં મૂકીએ, હવે શું કરીએ આગળ જોઈએ આપણે અહીંયાથી. હવે તો અહીંયા અત્યારે તો અમે સારવા જાય છે. તો ચાલો તમને પણ આગળ બતાવું છું અહીંયા કઈ રીતના અમે કરીએ છીએ. તો ભાઈ વિડીયોમાં રહેજો, આપણે શું કરીએ ને બતાવું તમને. હા, તો મિત્રો જુઓ, આપણે છે ને આ બધું ચારવાનું છે, તમે આ જોઈ શકો છો. આપણે બધું હારવાનું છે, હવે કઈએ હારી લઈએ કહીએ નહીં, એ તો જોઈએ આગળ. ચાલો તો વિડીયોમાં રહેજો, શું શું કરીએ જોઈએ આપણે. આને આપણે લેનું ને હારવાની છે ભાઈ. તો હાલો આપણે આને પેલા હારી લઈએ, આને લઈને જઈએ પેલા. તો આપણે મિત્રો આ નળિયું હારી અહીંયા વાડીમાં એક ટાંકો છે, એમાં નાખવાનું છે. તો ચાલો તમને આગળ બતાવું ને કઈ રીતે નાખવું એ. વિડીયોમાં રહેજો, આપણે જોઈએ બધું.
મિત્રો, જો આ ટાંકો છે એમાં આપણે આ નળિયું નાખવાનું છે. એનું કારણ છે કે વીંદેડા બીંદેડા કંઈ ન કાપે એ માટે આપણે આમાં નાખીએ છીએ. તો ચાલો આ બધી નાખીએ અને પછી પાછો તમને મળીશું. અત્યારે તો આપણે આ લેનનું કામકાજ કરીએ છીએ બધું નળિયુંનું ને, તો નાખીને પછી તમને પાછું મળીશ. તો તમે મિત્રો અહીં નળિયું જોઈ શકો છો. અને આપણે આ એક ડ્રમ છે ને અહીંયા ટીંગાડ્યું, એ 20 mmનું છે. આપણે આ ટાંકામાં નાખીએ ને એ 16 mmના છે. તો એવી રીતના છે. આપણે એમ તો જે અહીંયા પડ્યા નળિયું, આપણે નોખ નોખી બધમાં પડ્યું, પર સામે હેઠે પડ્યું તમને દેખાતું હશે. આપણે 16 mm ને 20 mm ને એવી રીતના નળિયું આપણી પાસે છે. થોડીક 20નું છે, થોડીક 16નું છે, તો એવી રીતના છે આપણી પાસે. આ બધામાં નોખ નોખી પડ્યું એટલે આને નોખી રાખવી પડે. ને હવે આપણે ઘેર લેનું હાર્યું એ ચાલો તમને આગળ ઘરે જઈ અને બતાવું છું, વિડીયોમાં રહેજો. તો મિત્રો તમે આ જોઈ શકો છો લેનું આ પડ્યું અહીંયા મૂકી દીધું છે, તમે આ જોઈ શકો છો. હવે આપણે આ લેનુંને અહીંયા જ રહેવા દેવાનું છે. તો ચાલો મિત્રો, હવે તો આપણે આગળ શું કર્યું એ હવે આગળ જોવું આપણે. અત્યારમાં તો ખબર નહીં શું કરવાના છે, તો હવે જોઈએ આગળ અને ખોટો લાંબો વિડીયો આપણે ખેંચવાનું નહીં કરીએ. તો ચાલો મિત્રો, આપણે અત્યારે તો અહીંયા આપણે બેઠા છે, ખાલી કંઈ કરતા નથી. આપણે કંઈ નવીનમાં કંઈ કામ કર્યું જ નથી આપણે. તો આપણે અહીંયા ખાલી બેઠા જ છે, કંઈ નથી કરતા બીજું. એટલે પછી એમ કે ખોટી રીતના તો બીજું કંઈ તમને બતાવવા નહોતા માગતા, તો એવું છે ભાઈ. તો હવે આપણે આગળ જોઈએ શું કરીએ, પછી વધારે લાંબો આપણે બ્લોગ ખેંચશું નહીં, આપણે અહીંયા જ એન્ડ આપી દઈશું. તો જોઈએ આગળ શું શું કરીએ. તો ચાલો વિડીયોમાં રહેજો અને જોજો શું શું કરીએ ભાઈ. તો ચાલો મિત્રો, ચા પીવો હોય તો.
આપણે અત્યારે ભાઈ ચા પીએ છીએ. તો આપણે બિયા દેખાડે ને તો આપણે એમ શું કે હાલો આપણે વિડીયો ચાલુ કરીએ, કેમ કે ભાઈ આપણે છે ને એમાં જેટલા બિયા દેખાય ને એ દેખાડું તમને, એટલે આપણે ચીકી બનાવવાની છે. ચીકીમાં સમજો ને, માંડવીની જે અલા ગોળની ને આવે ને, એટલે દુકાને મળે ને, આપણે ઘરે બનાવવાની છે. પણ આપણે આજે નથી બનાવવાની, કાલે કે પરમ દિવસે કે ટાઈમ મળશે એમાંથી આધાર હોય તો. ચાલો આ ચા પી લો અને પછી તમને બિયા બતાવું, તો વિડીયોમાં રહેજો. ચાલો તમને બિયા બતાવું છું. તો જો ભાઈ આપણે આ બિયા છે અને આપણે ને સિંગ કરવાની છે. આ એટલા બિયાને આ કેટલી સિંગ થાય ભાઈ, તમે જોઈ શકો છો ભાઈ કેટલી સિંગ થાય ને. તો આપણે આને ક્યારે કરશું એ તો પછી ટાઈમમાંથી આધાર રહ્યો ભાઈ, કંઈ નક્કી નહીં હો. તો એ પણ ચાલો મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આપણે એ બધી કરશું ત્યારે તમને બતાવીશું ભાઈ. હા બતાવવાના છે, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો યાર, તો શું આપણે વિડીયો બનાવવાની મજા આવે ભાઈ. ચાલો તો આગળ ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખો, આપણે જોઈએ આગળ એનું હવે ક્યારે કરશું શું કરશું એ તો આગળ જોશું. ચાલો વિડીયોમાં રહેજો. એટલે આજે તો નહીં આપણે કરશું હો ભાઈ, આજ નહીં વાત જોતા, આપણે કરશું 2-4 દિવસની અંદરમાં. તો જોઉં આગળ.
તો ચાલો મિત્રો, હવે આપણે કંઈ કર્યું જ નથી ભાઈ, સમજાણું? એમાં કંઈ કર્યું જ નથી, આપણે આખો દિવસ બેઠા હોય ભાઈ. તો હવે તો પછી ખોટો શું કહે વિડીયો લાંબો ખોટો કરવો ને, આપણે કંઈ કરવું નથી, પછી તો હું ખોટું કરવું એમ. તો એ આટો આપણે પછી હવે એમ કે વિચાર્યું કે ભાઈ હવે આપણે છે ને ભાઈ વિડીયોને હવે અહીં એન્ડ કરી દઈએ ભાઈ. તો પછી હવે કંઈક હતું હોય ને તો આપણે અહીં વિડીયોને પૂરો કરી દેવાનો છે ભાઈ. તો તમારે હવે શું કરવાનું છે ખબર? તો તમારે છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, કોમેન્ટ કરવાની છે, લાઇક કરવાનું છે વિડીયો, અને પછી બે શેર ગ્રુપમાં શેર કરી દો વિડીયો. એટલું તો તમે કરો તો અમે આનાથી સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું ભાઈ. તો ચાલો હવે તો વિડીયો પૂરો જ કરી દો, પછી શું તો આ કીધું એટલું કરી નાખજો ભાઈ. તો ચાલો હવે આપણે પાછા કાલે મળશું. જય સોમનાથ.